બસ ખેડૂત મિત્રોને બે હાથ જોડી અને વિનંતી છે કે ધરતીના અળસિયાને આપણે બચાવીએ. ખેડૂતોને એક સામાન્ય રીતે સમજવું જોઈએ કે દુનિયાનું કોઈ પણ ખાતર ખેતરમાં નાખવાથી જીવ જો મરી જતો હોય, અળસિયા મરી જતા હોય, પક્ષીઓ મરતા હોય, તો એને ખાતર ન કહેવાય, પણ એને પોઈઝન કહેવાય, ઝેર. સૃષ્ટિના જે ખાતરથી જો નાના જીવો મરતા હોય તો માણસને પણ એ ઝેરની અસર થાય જ છે. આપણા આવનારા સમયની પેઢીઓ માટે જો કેન્સર અને ડાયાબિટીસ ઘરમાં તૈયાર ન કરવા હોય, એનાથી મરવું ના હોય, તો મહેરબાની કરી ધરતીના અળસિયાને આપણે બચાવીએ, નહીંતર આવનારી પેઢી આપણને પૂછશે. 2026-27 સુધીમાં ઘરે ઘરે કેન્સર થશે, એનું એકમાત્ર કારણ યુરિયા, ડીએપી અને પેસ્ટિસાઇડ. દરેક લોકો આ ધરતીના અળસિયાને આપણે બચાવીએ, નહીંતર પરમાત્માએ જે જીવ આપણા માણસ માટે આપ્યો છે એ જીવની ગેરહાજરીમાં માણસનું મૃત્યુ થશે. તમે કલ્પના કરો કે તમારા જોડે ખેતી છે, પરંતુ એની અંદરથી અન્ન ઉગતું નથી. એનું મુખ્ય કારણ એ છે કે અળસિયાની ગેરહાજરી છે. અને અળસિયાની ગેરહાજરી એટલા માટે છે કે આપણા નફા માટે આપણે યુરિયા, ડીએપી ભરપૂર માત્રામાં નાખ્યું છે. આપણે સમજીએ, ઝેર નાખીએ છીએ, કુદરતી ખાતર નાખીએ, યુરિયા ડીએપી નહીં.